હેલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે આપણે બનાવવાના છે ઘઉંના લોટના ખાખરા. તો ચાલો ઘઉંના લોટના ખાખરા કઈ રીતે બને તે જોઈ લઈએ. સૌપ્રથમ ઘઉંનો લોટ લેવાનો છે અને તેમાં જીરું એડ કરવાનું છે. તમે સ્વાદ પ્રમાણે ઓછું કે વધારે જીરું એડ કરી શકો છો. આગળ આપણે મેંદાના લોટની જીરાપુરી બનાવીને વીડિયો મૂક્યો હતો. જો તમે મેંદાનો લોટ ખાવા ન ઈચ્છતા હોય તો તમે આ રીતે ઘઉંના લોટના પણ ખાખરા તૈયાર કરી શકો છો અને આ પણ ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે, તો એકવાર જરૂર ટ્રાય કરજો. ચાલો, ઘઉંનો લોટ લઈ આપણે તેમાં જીરું એડ કરી દીધું છે. હવે આપણે તેમાં મીઠું એડ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. આ ખાખરા તમે સવારે કે ઇવનિંગમાં ગમે ત્યારે નાસ્તામાં દહીં સાથે, ચા સાથે કે કોઈ પણ ચટણી સાથે ટ્રાય કરી શકો છો અને બહુ જ ખાવામાં ટેસ્ટી લાગે છે, તો એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે સરખી રીતે લોટ બાંધી લઈએ તેનો અને થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને લોટ બાંધતા જઈએ. જરૂર પૂરતું એમાં પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. લોટ એકદમ કઠણ પણ નહીં અને સાવ નરમ પણ નહીં, એવો રાખવાનો છે. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો તેમાં તેલ નાખી અને થોડુંક મોણ આપી દઈએ આપણે એને. એકદમ સરસ રીતે તેમાં તેલ એડ કરી અને મોણ આપી દઈએ સરખું.
લોટ આપણો એકદમ બરાબર થઈ જાય એટલે આપણે હવે વણવાનું ચાલુ કરીએ. આમાં આપણે લોટ થોડો લેવાનો છે, કેમ કે આ ખાખરા સાવ પતલા રાખશો તો જ તે ક્રિસ્પી બનશે. એટલે લોટ ઓછો લઈ અને તેને સાવ એકદમ પતલા કરવાના છે. જેટલા તમે તેને પાતળા રાખશો તેટલા જ તે ખાવામાં એટલા જ મજા આવશે. એટલે જેમ બને એમ એને પાતળા રાખવાના છે. જોઈ લ્યો, આ રીતે આપણા ખાખરા વણાઈને તૈયાર થાય છે. તમને જીરુંનો સ્વાદ પસંદ ન હોય તો તમે જીરું સ્કીપ પણ કરી શકો છો. આ રીતે એક પછી એક બધા ખાખરા વણી અને તૈયાર કરી લઈએ આપણે. જોઈ લ્યો, બધા ખાખરા વણાઈને તૈયાર થઈ ગયા છે. હવે તે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ ગરમ કરવા મૂકી દીધું છે આપણે. આપણું તેલ આવી જાય એટલે તેમાં આપણે એક એક ખાખરા એડ કરીને તરીએ. થોડી વાર સુધી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તરાવા દેવાના છે. આવી રીતે તેમાં આવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી એને તરાવા દેવાના છે, એટલે તે એકદમ ક્રિસ્પી થશે.
એક પછી એક આપણે બધા ખાખરા તરી લઈએ. કાઠિયાવાડની આવી જુદી જુદી રેસીપી જોવા માટે અમારા વીડિયો જોતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો હવે આપણા ખાખરા આ રીતે તૈયાર થાય છે, તો વિડીયા જોતા રહેજો.